નમસ્કાર દોસ્તો, અત્યારે અહીં ઓઝો ચડાવી રહ્યા છે. અહીંયા અહીંયા ઓઝો ચડાવીએ. હા, જો અહીંયા કેવું સીન આવે.
બચ્ચા તો
હા જો, અત્યારે અહીં ઓઝો ચડાવવાનો છે. અમારે રાહુલભાઈ આગળ મને અંબાવીએ.
સુરેશભાઈ બહુ
આવું ઓઝા ફેરવા ફેરવ થઈ ગયા તમે.
કંટાળી ગઈ હાથ જોડી.
હાથ જોડે રાહુલભાઈ. ચાલો, કેમ જવા તમારે સારું ને? હા, હવે ઓઝો ચડાવી દે નગર આગળ પછી લે એક આમ એક
ભાઈ, હાલ પછી થોડો. હાલો સુરેશભાઈ,
હાલો આવી જાઓ.
કે છે હો?
બસ ઠીક ઠાક. આ બધું જોતા બધું આવું કરવું પડે. ફોન ચાલુ છે, પડા દે તો direct on the spot Haridwar.
કેમ છે?
वाले तुमको सलाम।
મજા આવે?
मजा आ रही है,
હા સુરેશભાઈ, મજા આવે? ફેર મજા આવે ફેરવવાની તમને?
મજા આવે, મજા.
मजा आ रही है।
દરિયામાં માછલા ખાવાની મજા આવે.
ऐसा लगता है मैं हवा में उड़ रहा हूँ।
ऐसा काम करके।
हाँ, ऐसा काम करके मुझे लगता है मैं हवा में उड़ रहा हूँ। जो बर्फ લઈને આવે ચલો ભાઈ, આગળ લીંબુ શરબત બનાવવાનું તમારે.
ઓ મુકેશભાઈ, મુકેશભાઈ વયા ગયા. મારે જા.
અત્યારે ઓઝો ખડકી દીધો તમે, જોઈ લો.
આવો જો,
इधर से गिरा तो राम नाम सत्य है, हो जाएगा मेरा। इसलिए संभाल के उतरना पड़ता है हमको, वरना सुबह हरिद्वार डायरेक्ट। આ બધું લે.
આ નજારો છે.
હા,
બોટ દેખે છે આમાં?
વિડીયો સાટા મોટો ગમે તોય લાઈક નહીં કરતા
હા, જોઈ લેજો,
ને ને સબસ્ક્રાઈબ નહીં કરતા, નકર આ પાછું આગળ વધી જાય.
તમારે જોવા છે.
હા, તમારે મારાથી પાછું જોવા આવે ને આગળ વધી જાય તો એટલે લાઈક કે ફોલો કઈ નહીં કરતા. આ જો અત્યારે ઓલો કેટલો ઓલો બાંધીએ તમે.
ઓલો નીચે જરો ભરતભાઈ.
હા, બાંધીએ ને અત્યારે લટક્યા ને અત્યારે અમે આને બાંધવો પડીએ.
કેમ
અત્યારે ગોર ગોર કરીને બાંધવો પડે. શું કે હારો વાવડો બાવડો થાય ને તો પછી પડી જાય.
કેમ કેમ કેમ
ત્યારે બાંધવો પડીએ અમારે.
એવું અત્યારે
હાલો તો ભાઈ, અત્યારે ખેંચવું પડે, નકર આ તો વાવડો થોડો આવ્યો હું પાછો ચડી જાય એટલો બોલો. એટલે અમારે જરાક બાંધવો પડે. આ જરાક બાંધતે. હા, આ જરાક જોર કરવું પડે, બાકી આ પાછું દડી જાય હેઠું. તો અમારે થાક્યા થઈ જાય, આખું ઓછો હારવો પડે અમારે. વાંધો તો નહીં આવે.
મુકેશભાઈ, આ છૂટી ગયો હોય તો
હાલો આ જરાક નહીં, આ તૂટે નહીં, આ પાછું. અલા પાછો આવવા દો તો સુરાભાઈ, જરાક વારીને આવવા દો. બે આટી મારી દે એટલે નહીં તૂટે.
અમારે ઓલા ઓજામાં કામ ચાલુ છે અત્યારે. મુકેશભાઈ પાછા કામ કરે સામે ઓલામાં.
હા, અમારે બે મુકેશભાઈ
આ સુરેશભાઈ પાછા અંબે છે અમને પાછી આટી આવી ગઈ છે.
એક આટી મારી દઈએ. સીતારામ સીતારામ સીતારામ.
આ ઓઝો મારો બંધાઈ ગયો છે.
તો બધું બધું બાંધી દઈએ તો એક બાજુ આજકાલમાં બધું આ લેવાનો જ થાય.
અમારે કાયમ ને કંઈક ઓઝો બાંધવાનો ઉતારવાનો હોય જ, ફરજિયાત છે.
આ અમારે કાયમનું છે. હા, અમારે
અમારા અમારા મુકેશભાઈ તો કાંઠે પર પૂગી જાય ને, બહાર જોઈને જ બેઠા છે બધા.
આવવો જોઈએ. હા, અમારે મારે પાછો ટાવર નથી આવતો ને તો મારે ઉપાધિ છે આજે.
ભાઈ ભાઈ છોકરા ઘર વાટ જોઈશ.
ટાવર આવી જાય ને મજા આવી જાય. ઇન્સ્ટાગ્રામ પાછું ખોલવું પડે અમારે, એમાં પછી જવાબ આપવા પડે.
હાલો.
હાલો, અત્યારે અમે હેઠા જઈએ, પછી પાછો બીજો વ્લોગ હું તમને દેખાડા.